અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
વાહન ચાલક અને પાછળ બેસનારને હેલ્મેટ પહેરવાની ફરજ પાડો. હાઈકોર્ટ. હાઈકોર્ટે અરજી સંદર્ભે ઓથોરિટીને નિર્દેશ આપ્યા હતા કે આગામી પંદર દિવસમાં ટુ વ્હીલર વાહન ચાલકો અને તેની પાછળ બેસનારા માટે હેલ્મેટ પહેરવાનો અમલ ફરજિયાત રીતે કરવામાં આવે. શહેરમાં ટ્રાફિક અને રોંગ સાઈડ આવતા વાહનોને કંટ્રોલ કરવામાં આવે. નેશનલ હાઈવે, ખાસ કરીને એસજી હાઈવે પર એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટ પર અકસ્માત અને વધુ અકસ્માતના સ્થળો પર વોચ રાખીને નિવારક પગલાં લેવામાં આવે. જ્યાં વધુ ટ્રાફિક થતો હોય તેવા એરિયામાં ટ્રાફિક પોલીસ દ્વારા સવાર સાંજ કામ કરવામાં આવે. રોંગ સાઈડ આવતા વાહનોને દંડ કરાય તેમજ સાઇન બોર્ડ પણ મૂકવામાં આવે. ahmedabadના પ્રહલાદનગર ચાર રસ્તા પર બનેલા મલ્ટીલેવલ પાર્કિંગનો એન્ટ્રી એક્ઝિટ ગેટ એક. ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પ્રહલાદનગર અને કોર્પોરેટ રોડ ઉપર વાહન પાર્કિંગની સમસ્યાને દૂર કરવા માટે બનાવવામાં આવેલ મલ્ટીલેવલ પાર્કિંગ ઉદ્ઘાટનના છ મહિના બાદ શરૂ થશે. મલ્ટીલેવલ પાર્કિંગની એન્ટ્રી અને એક્ઝિટ એક જ તરફ રાખવામાં આવતા ટ્રાફિકની સમસ્યા ઘટવાની જગ્યાએ વધી શકે છે. બીજું એ કે તમે જો પાર્કિંગ કરવા જશો તો કોર્પોરેટ રોડ પર યુટર્ન લેવો પડશે. જો તમે શ્યામલ બાજુથી આવો છો તો તમારે કોર્પોરેટ રોડ પર યુટર્ન લઈ એંસીથી સો મીટર જેવું ફરવું પડશે. આગામી પાંચ દિવસ ભારે વરસાદ નહીં. રાજ્ય પરની ઓફશોર ટ્રફ સિસ્ટમ હળવી થતાં સાર્વત્રિક રીતે હળવો વરસાદ વરસી શકે છે, પરંતુ ભારે વરસાદની શક્યતા આગામી પાંચ દિવસ માટે નહીવત રહેશે. અત્યાર સુધીમાં રાજ્યમાં જરૂરિયાત કરતાં વધુ વરસાદ નોંધાયો છે. સૌરાષ્ટ્ર સહિતના મોટાભાગના વિસ્તારોમાં એક ધારા પડેલા વરસાદને કારણે ખેડૂતોને નિંદામણ સહિતના કામો અધૂરા છે. આ વચ્ચે વરાપ નીકળતા ખેડૂતોએ હાશકારો અનુભવ્યો છે, તો બીજી તરફ ahmedabad સહિત આસપાસના જિલ્લાઓમાં આજે છૂટાછવાયા હળવા વરસાદી ઝાપટા વરસી શકે છે તેવી સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. જૂના વાડજ બસ સ્ટેન્ડથી કિરણ પાર્ક સુધીના રોડને પહોળો કરવામાં આવશે. શહેરના જૂના વાડજ એએમટીએસ બસ સ્ટેન્ડથી નવા વાડજ કિરણબાઈ સર્કલથી વિજયનગર ક્રોસિંગ સુધીના રોડને ચોવીસ મીટરનો કરવામાં આવશે. હાલમાં બસ સ્ટેન્ડથી કિરણ પાર્ક સુધીનો રોડ આડો અવળો છે. રોડ પર કાચા પાકા મકાનો તેમજ દુકાનો આવેલી છે, જે તોડવામાં આવશે. કુલ એકસો ચાલીસ જેટલા રહેણાંક અને દસ જેટલા કોમર્શિયલ જગ્યાઓ તોડી પાડવામાં આવશે, જેથી આ રસ્તો પહોળો કરવામાં કેટલોક ભાગ તૂટશે. આ રોડ લાઇનના અમલ માટેની દરખાસ્ત આવતીકાલે સ્ટેન્ડિંગ કમિટીમાં મૂકવામાં આવી છે. gujarat એટીએસે આઠસો કરોડનું એમડી ડ્રગ્સ ઝડપ્યું. gujarat એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડ એટીએસે મહારાષ્ટ્રમાં દરોડો પાડીને એક ફ્લેટમાં મેફેડ્રોન એટલે કે એમડીનું ઉત્પાદન ઝડપી પાડ્યું છે. gujarat એટીએસે બે આરોપી પર વોચ રાખી હતી અને બાતમીને આધારે રેડ કરી હતી, જેમાં ફ્લેટમાં મેફેડ્રોન બનાવવાની પ્રોસેસ ચાલતી હતી. અગિયાર કિલો સેમી લિક્વિડ મેફેડ્રોન તથા બેરલોમાં ભરેલા સાતસો બ્યાસી કિલોગ્રામ લિક્વિડ મેફેડ્રોન મળ્યું હતું, જેની ઇન્ટરનેશનલ માર્કેટમાં અંદાજિત કિંમત આઠસો કરોડ થાય છે.
રાણીપમાં મકાનમાં ચાલતું જુગારધામ પકડ્યું. અમદાવાદમાં ધમધમતા દારૂ અને જુગારના અડ્ડાઓ બંધ કરાવવા માટે પીસીબી એક્શનમાં આવી છે. શહેરના રાણીપ વિસ્તારમાં એક મકાનમાં રમાડવામાં આવતા જુગારધામને ઝડપીને છ શખ્સોની અટકાયત કરાઈ છે, તેમજ સત્તાણું હજાર રોકડ સહિત અગિયાર પોઈન્ટ બ્યાસી લાખનો મુદ્દામાલ કબજે કરાયો છે. બીજી તરફ સરદારનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક કારમાંથી વિદેશી દારૂ અને બિયરના ટીન સહિત ચાર પોઈન્ટ બોતેર લાખનો મુદ્દામાલ કબજે કરી કાર્યવાહી હાથ ધરાઈ છે. વસ્ત્રાલમાં એક જ જગ્યાએ વીસ દિવસમાં બે વખત ભૂવા પડ્યા. શહેરના પૂર્વ વિસ્તારમાં વસ્ત્રાલ ડૂન સ્કૂલ નજીક આવેલા પમ્પિંગ સ્ટેશન બહાર ચાર ઓગસ્ટના રોજ પંદર ફૂટ ઊંડું બ્રેકડાઉન થયું હતું. એક મહિના પહેલા જ આ જગ્યા પર બ્રેકડાઉન થયું હતું. તે જગ્યાએ ફરીથી બ્રેકડાઉન થતાં મ્યુનિસિપલ કમિશનર દ્વારા વિજિલન્સ તપાસ સોંપવામાં આવી હતી. તપાસ દરમિયાન બ્રેકડાઉન રિપેરિંગની કામગીરી યોગ્ય રીતે કરવામાં આવી ન હોવાનું સામે આવતા વોર્ડના આસિસ્ટન્ટ ઇજનેર અંકુર પટેલ, આસિસ્ટન્ટ સિટી ઇજનેર કેતન મિસ્ત્રી, ડેપ્યુટી સિટી ઇજનેર જય ઉપાધ્યાય અને એડિશનલ સિટી ઇજનેર રાજેશ રાઠવાને ચાર્જશીટ આપવામાં આવી છે. બગોદરા ટોલટેક્સ પાસે ટ્રક પાછળ આઈસર ઘૂસી જતા એક વ્યક્તિનું મોત. બાવળા તાલુકાના બગોદરા પાસે આવેલા ટોલટેક્સ પાસે આઈસરના ચાલકે પૂર ઝડપે અને ગફલતભરી રીતે ચલાવી આગળ જઈ રહેલ ટ્રકના પાછળના ભાગે અથડાવી અકસ્માત કરતા આઈસર ચાલકને પેટના ભાગે અને બંને પગે ગંભીર ઈજાઓ થતાં તેનું ઘટના સ્થળ પર જ મોત થતાં બગોદરા પોલીસે મૃતકની લાશનું પીએમ કરાવી ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. ધોળકા નગરમાં મનિયારની ખડકીમાં ગટરનું પાણી આવતા રોગચાળો ફેલાય તેવી દહેશત. ધોળકા નગરપાલિકામાં બુધવારે મનિયારની ખડકી વિસ્તારની મહિલાઓ પહોંચી હતી અને ચીફ ઓફિસરને સંબોધીને એક લેખિત અરજી સેનેટરી વિભાગમાં આપી હતી અને તેમના વિસ્તારમાં નળમાંથી ગટરનું દુર્ગંધવાળું પાણી આવતા હોવાની ફરિયાદ કરી હતી. આ દૂષિત પાણીના કારણે મનિયારની ખડકી વિસ્તારમાં ગમે ત્યારે રોગચાળો ફેલાય તેવો ભય સ્થાનિક રહીશો વ્યક્ત કરી રહ્યા છે. બાવળાના નાનોદરામાં બે સ્થળેથી જુગાર રમતા ચૌદ શખ્સ પકડાયા. કેરાળા જીઆઈડીસી પોલીસ પેટ્રોલિંગ કરી રહી હતી અને તે નાનોદરા ગામ પાસે પહોંચતા બાતમી મળી હતી કે નાનોદરા ગામમાં આવેલા જૂના દવાખાનાની આગળ અને પાછળ ખુલ્લી જગ્યામાં જાહેરમાં કેટલાક જુગારીઓ તીનપત્તુનો જુગાર રમી રહ્યા છે. પોલીસે જૂના દવાખાનાની આગળ પાછળ દરોડો પાડી કોર્ડન કરી આગળના ભાગેથી સાત જુગારીને ઝડપી લીધા. તેમની પાસેથી ચૌદ હજાર બસો વીસ અને દાવ ઉપરથી મળેલા ચારસો પચાસ રૂપિયા મળી કુલ ચૌદ હજાર આઠસો સિત્તેર જપ્ત કર્યા હતા.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતા રહેશે.